એટલું જરૂરથી કહીશ કે ક્રિકેટ ક્ષેત્રે મને 100% વિશ્વાસ છે. નાનો સરખો કાર્યકર્તા છું, ઉપર નાનું સરખું થોડું ચાલશે આપણો, એટલો મને વિશ્વાસ છે. તો આપણા બનાસકાંઠાના દીકરાઓને ક્યાંય અન્યાય નહીં થાય એની ખાતરી આપું છું. જે પહેલા વર્ષે ત્રણ ચાર છોકરાઓ રમવા જતા હતા, એની જગ્યાએ આખી ટીમ રમવા જશે એની હું આપ સૌને ખાતરી આપું છું. અને એના માટે જીસીએ સાથે, જીસીએ એટલે ગુજરાત ક્રિકેટ એસોસિએશન, અત્યાર સુધી જીસીએને ખબર જ નથી કે બનાસકાંઠામાં શું થઈ રહ્યું છે, ક્રિકેટના કેટલા લોકો છે, ઉત્સાહિત લોકો. પણ આપણે જો જાણ કરીએ, એ લોકોને ઉજાગર કરીએ આપણી વાત, તો મને 100% વિશ્વાસ છે. મારું એક સપનું છે, એક સારું ક્રિકેટ સ્ટેડિયમ આપણા જિલ્લામાં બને અને આપણા છોકરાઓ અહીંયા રમતા થાય અને ગુજરાત ક્ષેત્રે, દેશ નહીં, ઇન્ટરનેશનલ ક્ષેત્રે પોતાનો પરિવાર, ગામ, સમાજનું નામ રોશન કરે એવી મારી પોતાની પણ દિલથી, અંતર કહેવાય દિલથી ઈચ્છા છે કે આપણા છોકરાઓ આગળ વધે. મિત્રો, ક્રિકેટ ક્ષેત્રે જે પણ કરવું પડે એ પૂરેપૂરી લાગણીથી, કોઈ પણ જાતના શેર શરમમાં આવ્યા વગર, કારણ કે કોઈના દબાણમાં આવીને તમે નિર્ણય કરો તો એ નિર્ણય નિર્ણય ના કહેવાય, પણ કોઈ વ્યક્તિના દબાણમાં આવીને નિર્ણય કરો છો એવું થાય તો વ્યક્તિલક્ષી નિર્ણય કહેવાય. પણ પ્રજાલક્ષી નિર્ણય કે લોકોના સુખમાં તો અનેક લોકો સુખી હોય, એમાં સહભાગી થાય, પણ લોકોના દુઃખમાં તમે ઊભા રહો તો તમારી સાચી લાગણી, સાચી આત્મીયતા તમારી એની સાથે જોડાયેલી છે. એ પ્રસ્થાન કહેવાય ને કે ભગવાનમાં ભગવાન સમાયેલો હોય છે. એવા આપણા સંતો મહંતો અહીં પણ મને આશીર્વાદ આપવા આવ્યા છે. એમનું ઋણ પણ મારા ઉપર જિંદગીભર રહેશે. સમય કાઢીને આવ્યા બદલ એમનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. લોકો ક્યારે ખોબલે ખોબલે વોટ આપતા હોય? જ્યારે કામ કરતી સરકાર હોય છે. અને એમાં કામ કરતી સરકારમાં જવાબદારી તો એક ગૌણ વિષય છે, પણ સાચા કાર્યકર્તા તરીકે આ સરકારમાં તમે જઈને ઊભા રહેશો અને તમારો સાચો અવાજ હશે તો દુનિયાની કોઈ તાકાત તમને રોકી નહીં શકે, તમારું કામ કરતા અટકાવી નહીં શકે. માટે તમારા માટે જ્યાં લડત આપવી હોય, જ્યાં લડવું પડે ત્યાં હું લડીશ એની ખાતરી આપું છું. અને કામ માટે સદાય ડીસા માટે ઊભો છું, ઊભો હતો અને ઊભો રહીશ એની પણ ખાતરી આપું છું. અને આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં અત્રે, બારે પણ જગ્યા નથી, એટલા વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આ આપ સૌનો પ્રેમ અને લાગણી મારા માટે વરસાઈ છે, એ બદલ ભગવાનનો પણ જેટલો આભાર માનું એટલો ઓછો છે.